વિદ્યાર્થી મિત્રો, ફરીથી મળીએ આપણે આજે એક નવા શબ્દ સાથે. 27 સપ્ટેમ્બર, શનિવાર. આજનો શબ્દ છે PM SVANIDHI, પ્રધાનમંત્રી સ્વનિધિ. શું દર્શાવે છે આ શબ્દ? પ્રધાનમંત્રી સ્વનિધિ એટલે પ્રધાનમંત્રી સ્ટ્રીટ વેન્ડર્સની આત્મનિર્ભર નિધિ. જૂન 2020માં ગૃહ અને શહેરી બાબતોના મંત્રાલય દ્વારા શરૂ કરાયેલ આ યોજના શેરી વિક્રેતાઓ, નાના દુકાનદારો અને ફેરિયાઓ માટે છે. તેનો ઉદ્દેશ્ય કોલેટરલ વિના લોન આપવાનો છે. તાજેતરમાં સરકારે યુપીઆઈ લિંક ક્રેડિટ કાર્ડની સુવિધા ઉમેરીને આ યોજનાની ડિજિટલ ચુકવણી માટે સંકલિત કરી છે. પહેલી લોન રૂપિયા 10,000ની હશે, જે એક વર્ષની અંદર ચૂકવવાની રહેશે. બીજી લોન ચૂકવણી પછી 20,000 રૂપિયાની હશે અને ત્રીજી લોન 50,000 રૂપિયાની હશે. તો મિત્રો, આ હતો આજનો નવો શબ્દ અને આ રીતે મળતા રહીશું નવા શબ્દો સાથે. તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી શકો છો રોજ આવા વિડીયો મેળવવા માટે. આભાર.